રાશિ મંડળની વાત કરીએ મિત્રો, તો મેષ રાશિની વાત કરીએ, જેના અક્ષર અલ અને ઈ છે. તો મેષ રાશિવાળા જાતકોએ તબિયતની બાબતમાં થોડું સાચવીને કામકાજ કરવું પડશે. બને ત્યાં સુધી ઉતાવળિયા નિર્ણયો નુકસાન ન કરાવે થોડુંક ધ્યાન રાખજો. પારિવારિક સમસ્યાની અંદર એક સમાધાન સારું મળશે. વિઘ્ન સંતોષીઓ કદાચ તમારા કામકાજમાં નુકસાન કરાવી શકે આવી શક્યતાઓ છે, તો આ પ્રમાણે થોડીક સાવધાની પણ રાખજો. હવે વાત કરીએ વૃષભ રાશિની. બબો અક્ષર છે વૃષભ રાશિવાળા જાતકોને આવક ઓછી અને ખર્ચ વધી શકે છે. મતલબ કે આવક ઉપર ધ્યાન આપવું પડશે, ખર્ચ ઓછો કરવો પડશે. વિચાર્યા વગરના કામ નુકસાન ન કરાવે થોડુંક ધ્યાન રાખજો. આવક માટે તો નવા રસ્તાઓ મળવાના છે આજના દિવસ માટે. ધારેલા કામકાજની અંદર પણ ફાયદાની સંભાવનાઓ થોડી સારી દેખાય છે. હવે વાત કરીએ મિથુન રાશિની. રાશિ ત્રીજી છે, ક છ અને ઘ અક્ષર છે. આવકના એક નવા અને સારા અવસરો આ સમય દરમિયાન એટલે કે આજના દિવસે તમને મળે. લાંબા સમયથી કોઈ પણ રોકાણ કરવાનું હોય તો થોડું વિચારજો, કારણ કે નુકસાનની શક્યતાઓ દેખાઈ રહી છે. જીવનસાથી હોય ચાહે સંતાન હોય, આજના દિવસ માટે સારો પ્રેમ તમને પ્રાપ્ત થશે. મહેનત કરતા ફળ થોડું ઓછું મળે આવી સંભાવનાઓને પણ ધ્યાનમાં રાખી અને કામકાજમાં આગળ વધજો. જય ગણેશ. રાશિ મંડળની ચોથી રાશિની વાત કરીએ કર્ક રાશિની. ડ અને હ અક્ષર છે કર્ક રાશિના. વડીલોના આશીર્વાદ મળે, પિતાના આશીર્વાદ મળે તો સમજી લો બધા જ કામ આપણા પરિપૂર્ણ થાય તેવા યોગ બની રહ્યા છે આજે. સ્વજનોનો સહયોગ તમારા કાર્યને સુધારી શકે છે આજના દિવસ માટે. એનો મતલબ સ્વજનોનો સહયોગ જરૂરી છે. વેપારમાં પણ લાભ થશે. માતા સાથે થોડા વૈચારિક મતભેદ રહે તેવી સંભાવનાઓ દેખાય છે, પણ એના વૈચારિક મતભેદ આપણા તરફથી કોઈ પણ પ્રકારની પ્રતિક્રિયા વગર ફક્ત અને ફક્ત ન માતુ પર દેવતા આ ભાગ ધ્યાન ના રાખીએ, માતાને દેવ માનીએ, કશું જ વાંધો નહીં આવે. વાત કરીએ સિંહ રાશિની. અક્ષર જેના મ અને ટ છે એવા સિંહ રાશિવાળા જાતકો માટે મિત્રો ભાગ્યોદય માટે ઉત્તમ તકો મળે તેવી સંભાવનાઓ આજે દેખાઈ રહી છે સિંહ રાશિને. કામકાજની શરૂઆત કરજો, પણ થોડી ધીરજથી કરજો. ધીરાશો ગંભીર. અને ગૃહિણી માટે તો સમય સારો છે આજનો દિવસ માટે. મુસાફરીના યોગ પણ બની રહ્યા છે. મુસાફરીથી લાભની શક્યતાઓ પણ આજે પ્રબળ બની રહી છે. હવે વાત કરીએ કન્યા રાશિની. તો પ, ઠ અને ણ જેના અક્ષર છે એવા કન્યા રાશિવાળા જાતકોને સ્વાસ્થ્યની બાબતમાં થોડું સાચવીને કામકાજ કરવું પડે. તડકો બહુ છે, ફરવાનું ઓછું રાખજો. નાના મોટા રોકાણ કદાચ નુકસાન કરાવી શકે છે, થોડું ધ્યાન રાખવું પડશે. મિત્રો સાથે તો પ્રગતિ અને લાભની શક્યતાઓ પ્રબળ બની રહી છે. નોકરિયાત વર્ગને કામકાજનો થોડો ભાર વધે, કામકાજની જવાબદારી થોડી વધે આવી શક્યતાઓ પણ દેખાઈ રહી છે. જય ગણેશ. તુલા રાશિ. ર અને ત અક્ષર છે તુલા રાશિના જાતકોને. સહયોગથી તમારા કામકાજમાં સુધારો જણાશે. વેપારીઓ સાથેના સંબંધમાં સારા લાભની શક્યતાઓ દેખાઈ રહી છે. ધંધાની અંદર થોડી ઉધારીથી સાચવવું પડશે. લેવડ દેવડમાં પણ થોડી કાળજીથી કામકાજ કરજો તો વધારે સારી સફળતાની પ્રાપ્તિ થશે. વાત વૃશ્ચિક રાશિની કરીએ, જેના અક્ષર ન અને ય છે. મિત્રો તબિયતની બાબતમાં થોડું સાચવવું પડશે આજના દિવસ માટે. શેર બજાર અથવા તો કોઈ આવા કામ હોય તો લાભની શક્યતાઓ દેખાય છે, પણ એના માટે કુંડળીમાં ગ્રહબળ પણ મજબૂત હશે તો વધારે સારી સફળતા મળશે. વ્યવસાયમાં કોઈ નવા કોન્ટ્રાક્ટ મળે. પરિવારમાં માનસિક થોડીક અશાંતિ જણાય તેવા યોગ પણ બની રહ્યા છે. હવે વાત કરીએ ધન રાશિની. ધન રાશિ એટલે ભ, ધ, ફ અને ઢ.
વિદ્યાર્થીઓએ કદાચ કોઈ આગળ એડમિશન લેવાનું હોય અથવા આગળ વધવાનું હોય તો મહેનતની શરૂઆત કરી દેજો અત્યારથી, કારણ કે સારા પરિણામો તો જ મળે, તો મહેનત વધારે કરવી પડશે આજે. ધંધાની અંદર કોઈ નવી અને સારી તકો મળે તેવા યોગ પણ વેપારી માટે બની રહ્યા છે. મતલબ સમય આપનો અનુકૂળ બને અને સાથે સાથે શત્રુ પક્ષથી થોડી સાવધાની રાખજો. શત્રુ પક્ષથી જેટલી સાવધાની રાખશો, ચાહે અંદર ના હોય ચાહે બહાર ના હોય, શત્રુઓ પર વિજય મેળવવો આજના દિવસ માટે જરૂરી બનશે. જય ગણેશ. મકર રાશિની વાત કરીએ, ખ અને જ જેના અક્ષર છે એવા મકર રાશિવાળા જાતકો માટે આજનો દિવસ કેવો રહેશે? માતાની તબિયતની બાબતમાં થોડું સાચવીને કામકાજ કરવાનું રહેશે. જીવનસાથી સાથે સારો વ્યવહાર રાખજો આજે. પરિવાર સાથે કદાચ કોઈ પ્રવાસનું, નાનકડા પ્રવાસનું આયોજન પણ થઈ શકે છે અથવા તો કોઈ માંગલિક પ્રસંગોમાં કોઈના ત્યાં જવાનું બની શકે છે. નોકરિયાત વર્ગને ખર્ચમાં વધારો થાય તેવી સંભાવનાઓ આજના દિવસ માટે દેખાઈ રહી છે. હવે વાત કરીએ કુંભ રાશિની, તો ગ અને શ અક્ષર છે કુંભ રાશિના. કોઈ પણ કામકાજ, હરીફાઈવાળા કામકાજ હોય તો આજે સારી સફળતા મળશે. કોમ્પિટિશન વાળું કામકાજ લેજો આજે. ભાઈ ભાંડુઓ દ્વારા ખૂબ જ સારા લાભની શક્યતાઓ દેખાઈ રહી છે આજે. મતલબ ભાઈ ભાંડુઓ તમને આશીર્વાદરૂપ છે આજે. ધંધાની અંદર થોડી સમસ્યા રહેશે. પૈતૃક સંપત્તિના કામકાજની અંદર એક સારો સહયોગ પ્રાપ્ત થાય. મતલબ આજનો દિવસ તમારા માટે આ પ્રમાણેનો છે. હવે વાત કરીએ છેલ્લી રાશિ મીન રાશિ. તો મીન રાશિ એટલે દ, ચ, જ અને થ. આજે હરવા ફરવાનું અધિક થાય. હે, આ જેને કહેતા કે જેટલું કામ હરવા ફરવાનું કરો એટલી વધારે સારી સફળતા મળે. પરિવારમાં થોડો ખર્ચ રહેશે આજે. કદાચ કોઈ પ્રસંગ હોઈ શકે અથવા તો ગમે તે હોય, પણ થોડો ખર્ચ રહેશે આજે. જમીનને લગતા કામકાજમાં તો સારા લાભની શક્યતાઓ દેખાઈ રહી છે. નાના મોટા રોકાણ કરવાના હોય તો એ પણ તમારા માટે લાભદાયક રહેશે. મતલબ આજનો દિવસ તમારા માટે આ પ્રમાણે સારો દેખાઈ રહ્યો છે. જય ગણેશ.